વિરમગામમાં નળકાંઠાના જેજરા ગામે ડેમ તૂટ્યો ડેમ તૂટતા ખેતરો જળબંબાકાર થયા એક હજાર વીઘા જમીનમાં ઉભા પાકનું ધોવાણ થયું છે ઘોડાફીડર વિરોચનગર કાચી કેનાલમાં પાણીની આવક નોંધાઈ છે તો કેનાલમાં પાણીની આવક થતાં ડેમ ઓવરફ્લો થયા છે ડાંગર કપાસ એરંડા જેવા ઉભા પાકોને નુકસાન પહોંચ્યું છે અમદાવાદ ગ્રામ્યના વિરમગામ નળકાંઠાના આ દ્રશ્યો છે અમદાવાદ જિલ્લાના ઉપરવાસના વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ છે ત્યારે બીજી બાજુ ખેડૂતોને પડ્યા પર પાટું સમાન આ વિરમગામ તાલુકાનો જેજરા ગામનો આપણો ચેકડેમ એક બાંધો કહી શકો છો જોઈ શકો છો ઉપરવાસનું જે વિરોચનગરની કાચી કેનાલ અને જે કોળાફીટરનું જે પાણી છે જે ઉપરવાસનું પાણી જે છે તે આ ડેમમાં આવવાના કારણે ઓવરફ્લો થયો અને ઓવરફ્લો થવાના કારણે આ સમગ્ર જે ચેકડેમ કહી શકાય બાંધો જેની દિવાલ તૂટતા આ સમગ્ર જે વિસ્તાર છે આઠસોથી હજાર વીઘા જે જમીન છે તેમાં પાણી ભરાઈ ગયા છે અને જેના કારણે ખેડૂતો ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડશે આપ જોઈ શકો છો આગળ ઘણા ડૂબ સુધી જે પાણી છે આ જઈ રહ્યા છે અને આ સમગ્ર જે આઠસો થી જે હજાર વીઘા જે ખેતર છે જેમાં કપાસ ડાંગર એરંડા સહિતના જે પાકો છે તે સતત નિષ્ફળ ગયા છે અને જેના કારણે ઉપરવાસનું જે પાણી છે જે ખેતરો જળબંબાકાર કરી મૂક્યા છે ત્યારે ખેડૂતો પાક નિષ્ફળનું સર્વે કરાવીને વળતરની માંગ કરી રહ્યા છે પિયુષ ગજ્જર સંદેશ ન્યૂઝ જેજરા નળકાંઠા વિરમગામ